મહાદેવ, કેમ છે બધા મજામાં? હું તમારો દોસ્ત આજે નવો વીડિયો લઈને આવી ગયો છું. તમે જોવો છો, અત્યારે અમે છે ને ઉજ્જૈન જવા માટે નીકળ્યા છીએ, કેમ કે અમે રસ્તામાં રોકાઈ ગયા હતા પ્રયાગરાજથી આવતા. રસ્તામાં આવે હોટલ, હા અહીંયા અમે રોકાણા હતા રાતે, કેમ કે રાતે બહુ મોડું થઈ ગયું હતું એટલે અમે થાકી ગયા હતા. પછી એવું થયું કે હોટલ રાખી લઈ, પછી અમે એ લોકોએ હોટલ રાખી લીધી આવડિયા. પછી અમે લોકો રાતે સુઈ ગયા. અત્યારે જાગ્યા છીએ અમે, હવે જઈએ છીએ અમે નાસ્તો કરવા. ફોર વ્હીલમાં સામાન બામાન મૂકી દીધો છે, હવે અમે લોકો જઈએ છીએ નાસ્તો કરવા. નાસ્તો કરી લઈએ અમે થોડોક, પછી નીકળીએ ઉજ્જૈન જવા માટે. તો અમે લોકો હવે નીકળીએ ફટાફટ. નાસ્તો બાસ્તો થઈ ગયો છે, જોઈ જવો ફોર વ્હીલ અમારે રેડી છે, તો અમે નીકળીએ હવે. તો આપણે હવે હાથ ગણાનો સમય આવી ગયો છે, થોડું ઘણું હાથ ગણું કરાવી નાખીએ. આ આપણા સંબંધીનું છે કે હું આ? ના ના, આપણા સંબંધીનું આ થોડું હોય કાં હિન્દી ભાષામાં. હાલો હાથ ગણું થોડુંક કરાવી નાખીએ ફટાફટ. છે કોઈ હાથ ગણાવાળા છે કે કોઈ? અરે પણ લઈ લે, પણ હાથ ગણું ઘાય ઘા લઈ લે. અમે લોકો છે ને વનરાજા રોકાઈ ગયા જોવા માટે. જોવો તમે કેમ છે જંગલમાં, બહુ એટલે બહુ છે, બહુ દાદા છે. જોતે હો હાર્દિકભાઈ, હે વીણી વીણી ખાઈ જાય હાર્દિકભાઈ, એમ જુઓ. તો અમે લોકો છે ને આપણને ભૂખ લાગે એટલે આપણે ખાઈ લઈએ છીએ થોડું ઘણું. હવે શું છે, ગાડીને થોડીક ભૂખ લાગી ગઈ છે ને એટલે એને પણ થોડુંક પીવડાવી દઈએ. હોલ્ટ લીધો છે અમે, હોલ્ટ ગાડીને થોડુંક અમે છે ને આપી દઈએ અમારી.
કન્ટિન્યુ ગાડી હેકી અમારા ભાઈ હાર્દિકભાઈ સાત કલાકમાં ઉજ્જૈન. જોવો તમે,
સાત કલાકમાં પાંચસો કિલોમીટર.
સાત કે સુરત હોય ને ઢળી ગયો. તમે જુઓ, હાથ પાડી દીધી, પાંચસો કિલોમીટર કાપ્યું સાત કલાકમાં. ફફડાટી બોલાવી નોન સ્ટોપ. આ અમારા ડ્રાઈવર છે હો ભાઈ.
કાંટો બતાવો.
કાટો કાટો બતાવીએ.
બસ, બહુ ન હોય, બહુ ન હોય, આગળ વાળા દાદા પડશે.
બસ હું બસ
ખાલી બતાવવાનો જ હતો.
બતાવવાનું છે એમ.
હા,
હે
એટલી બધી હકાય નહીં,
કઈ નહીં એટલી બધી તો એટલી કોઈને ગાડી હાંકવી નહીં સાત કલાકમાં હો ભાઈ. હશે ડ્રાઈવર તો એવા હોય જ ઘણા, છ કલાકમાં પકડે, પણ અમારે તો એટલી
અમારા માટે બહુ કહેવાય.
બહુ કહેવાય એમ. આપણે એવું નથી કહેતા કે ન પગે, પકડવા વાળા પકડી દે છ કલાકમાં હોય તે. કા હાર્દિકભાઈ ન પકડે?
પુગાડી દઈએ આપણે, કલાકમાં પુગાડી દઈએ એમ હોતી ને કહેવાય.
હા એમ તો પછી
કોક હોય તો કલાકમાં પુગાડી દઈએ.
હા એમ. હા
દસ મિનિટ છે, હું હજી ઉજ્જૈન
પહોંચી ગયા અમે ઉજ્જૈન અત્યારે. જોવો તમે
હા,
હાર્દિકભાઈ હાર્દિકભાઈ કમ્પ્લેટ રેપિડો બુક કરી છે.
અત્યારે પૂજા છે ઓલી બધું.
અત્યારે આવે છે મંદિર જવા માટે લઈને. રસ્તામાં વાટે ઊભા છીએ અમે, મંદિર જવા માટે રેપિડો બુક કરી છે.
કઈ રીતના નીકળવાનું કઈ ખ્યાલ નહીં હવે તો.
રાહ જોઈને અમે ઊભા છીએ થોડી વાર. અમે આવે એમ કીધું, ફોન કર્યો ને એટલે આવે છે. પછી અમે નીકળી સીધા મંદિરે દર્શન કરવા.
શાંતિ ને હાવ અમને હાવ અમને બહુ મજા આવે છે અહીંયા.
ફટાફટ બની રહેજો આપણા વિડીયોમાં. આવી ગઈ છે આપણી રેપિડો. રેપિડોમાં સફર કરીએ અમે ઉજ્જૈનમાં. તેણે ને હું કયો અલ્પેશભાઈ,
Three triple four.
કોટ વગર નીકળી ગયા છે, હમણાં ટુકડે જવાના છે.
કોટ બોટ પહેર્યો છે, ઠંડી છે ફૂલ ઉજ્જૈનમાં. હાર્દિકભાઈ જોવો તમે ઠરી ગયા.
ફેશન ની આણતા આણતા ફેશનમાં ફેશનમાં ટુકડા કપડા નીકળી ગયા છે અહીંથી, અડધી અડધી બાયના કરીને,
બધા ટૂંકા ટી શર્ટ પહેર્યા છે ટૂંકીભાઈ ના.
અને રૂવાડા ઉભા થઈ ગયા છે.
રૂવાડા ઉભા થઈ ગયા છે, પણ ઠંડી છે ઉજ્જૈનમાં બહુ. જોવા ટ્રેક્ટરમાં જોવા ઠંડી છે એના માટે.
એ કાળા દાંત વાળે, કાળા કાળા દાંત વાળે અને પોલીસ વાળા છે એટલે પછી કરું.
Mahakal लोक, Mahakal मंदिर,
હમ હમ और महाकालेश्वर का मंदिर के पास ही है ना?
ये सारी चीजें हैं। हाँ, और बाकी ये इधर सिटी बार इसी अपने भरतरी गुफा साइड में ये वाले हैं,
મન ક્યાં કઈ મારે, મન થોડા મારે કોઈ.
हाँ हाँ
और उधर साइड में इस्कॉन मंदिर, शनि मंदिर, चिंतामन गणेश,
આપણે કઈ કરવી મારે.
हम्म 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 काल भैरव मंदिर।
गोपी माता, काल भैरव मंदिर इस साइड में अपना भरतरी गुफा से, काल भैरव से अपने भरतरी गुफा से काल भैरव लगभग लगभग तीन या चार किलोमीटर की दूरी पर होगा।
कितना किलोमीटर होता है?
मतलब अपन बीच में खड़े थे, इधर Mahakal आ जाओ या उधर काल भैरव चले जाओ।
हम्म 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 खुला ही है ना वो तो?
ओके, ठीक है, समझ।
नहीं, वो अभी रात के नौ बजे बंद हो जाता था दादा।
नौ बजे तक बंद हो जाता है।
सुबह छह बजे खुलेगा, रात के नौ बजे आरती होती है, साढ़े आठ बजे
हम्म हम्म
वहाँ भीड़ कैसी रहती
हाँ हाँ हम्म हम्म
वो नौ बजे मंदिर बंद। दादा दिन में लगता है घंटा डेढ़ घंटा।
हम्म
अगर सुबह सुबह जल्दी जाओ छः सात आठ बजे के पहले पहले तो आपको पंद्रह से बीस मिनट नॉर्मली दर्शन हो जाएंगे दादा।
हाँ हाँ हम्म
वो खुलता है कि कितने बजे?
छह बजे खुल जाता है दादा।
छह बजे Mahakal बोला
हाँ, काल भैरव।
काल भैरव छह बजे तक खुल जाता है ना?
काल भैरव छह बजे।
हाँ, और आपका मेलडी माता जो मसानी मेलडी माता है वो भी वही पास में मंदिर है दादा, काल भैरव के पास में।
हाँ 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 हाँ
जो इधर बस में आती है वो वहाँ से।
बस में तो दादा शमशान से आती है।
अच्छा, ओके ओके।
बाकी आप जो गुजरात के लोग आते हैं मेलडी और देखो।
આવી ગયા હતા મેં.
તો અમે પહોંચી ગયા છીએ અત્યારે ઉજ્જૈન મંદિર. તમે જોઈ રહ્યા છો, આ છે કે મંદિરનો નજારો, ઉજ્જૈન મહાદેવ મંદિર. તો પબ્લિક પબ્લિક તો અહીંયા પણ છે હો ભાઈ, ઉજ્જૈનમાં પણ. જે મંદિરે જાવ તે મંદિરે તમને પબ્લિક તો જોવા જ મળે.
હેલો ભદ્રેશભાઈ, વીડિયો ઉતારો પેલા.
ચલો છોટે મૈયા, તિલક લગા દો તિલક. तो हमने तिलक विलक लगा लिया है अंदर जाने के लिए, मंदिर दर्शन के लिए। देखो कैसा लग रहा हूँ। હિન્દીમાં હિન્દીમાં કેવો લાગુ છું? મંદિરનો નજારો જોવો તમે ખાલી. મહાદેવની મૂર્તિ કેમ છે પણ મસ્ત હે ને? હર હર મહાદેવ. અમારે તિલક લગાવવાનું કામ શરૂ છે અત્યારે. તિલક લગાવે છે, કેમ કે આ લોકોએ મારી હારે ન લગાવ્યા, ગદ્દારી કરી ગયા આ બધા કે તમે લગાડો. મહાકાલેશ્વર મંદિરની અંદર છે દર્શન કરવા આવેલા. સવાલ લાઈનમાં છે અમે લોકો.
યા પહેરીને આવ્યો હતો ઓલા નથી પહેર્યા.
અમે લોકોએ આવી ગયા દર્શન બર્શન કરીને, આરતી પણ લીધી.
એ લોકો નહીં પહેરે.
અમે લોકોએ સાડા દસની આરતી થાય ઉજ્જૈનમાં, આરતી લઈ લીધી.
ઓલા બહુ બધા કોઈ તા
અને અમે હવે લોકો અમે હવે લોકો જઈએ છીએ બહાર.
પ્રસાદી તો આપણે દઈ જ આપણે.
તો મંદિર. તો હવે તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણો આ વિડીયો અહીંયા જ પૂરો થાય છે. હર હર મહાદેવ, રાધે રાધે.